વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પ્રકરણ બાર, વાતાવરણની સજીવો પર અસરો, સંપૂર્ણ સ્વાધ્યાય જવાબ સાથે. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. એક, ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું છે? ઉત્તર, ક્ષોભ આવરણ વિષુવવૃત્ત ઉપર આશરે સોળ કિલોમીટર સુધી ફેલાયેલું છે. બે, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોમાં કયા વૃક્ષો જોવા મળે છે? ઉત્તર, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોમાં રોઝવુડ, અબનૂસ, મહોગની, રબર વગેરે વૃક્ષો જોવા મળે છે. ત્રણ, શંકુદ્રુમના જંગલોમાં કયા પ્રાણીઓ વધુ જોવા મળે છે? ઉત્તર, શંકુદ્રુમના જંગલોમાં વાંદરા, ધ્રુવીય સફેદ રીંછ, કસ્તુરી મૃગ, યાક, વરુ વગેરે પ્રાણીઓ વધુ જોવા મળે છે. ચાર, રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા કેવો પોશાક પહેરે છે? ઉત્તર, રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા માથે રૂમાલ કે પાઘડી બાંધે છે અને શરીરે ખુલતા વસ્ત્રો પહેરે છે. પાંચ, નેતૃત્વના પવનો કોને કહેવાય છે? ઉત્તર, ઉનાળામાં મોસમી પવનો નેતૃત્વના દિશામાંથી વાતા હોવાથી તે નેતૃત્વના પવનો કહેવાય છે. પ્રશ્ન બે, ટૂંક નોંધ લખો. એક, સમશીતોષ્ણ ઘાસના મેદાનો. ઉત્તર, સમશીતોષ્ણ ઘાસના મેદાનો પૃથ્વીના સમ આબોહવા ધરાવતા ખંડોનો મધ્ય ભાગમાં આવેલો છે. આ મેદાનોમાં ટૂંકું અને પૌષ્ટિક ઘાસ થાય છે. ગુજરાતમાં ભાવનગર, વેરાવળ અને કચ્છના બન્ની વિસ્તારમાં આ પ્રકારનું ઘાસ થાય છે. આ પ્રદેશમાં જંગલી ભેંસ, બાયસન અને કાળિયાર જેવા પ્રાણીઓ જોવા મળે છે. બે, ભૂમધ્ય સાગરના જંગલો. ઉત્તર, ભૂમધ્ય સાગરના જંગલો ભૂમધ્ય સમુદ્રની આસપાસના પ્રદેશો જેવા કે યુરોપ ખંડના મોટા ભાગ તેમજ આફ્રિકા અને એશિયાના કેટલાક ભાગોમાં જોવા મળે છે. ભૂમધ્ય પ્રકારની આબોહવા વિશિષ્ટ પ્રકારની છે. અહીં ઉનાળો લાંબો, સૂકો અને ગરમ હોય છે, જ્યારે શિયાળો ટૂંકો, હૂંફાળો અને ભેજવાળો હોય છે. તેથી અહીંની વનસ્પતિ લાંબો સમય ભેજ સંગ્રહી શકે એવી વિશેષતા ધરાવે છે. આ પ્રદેશમાં દ્રાક્ષ, લીંબુ, નારંગી, મોસંબી, સેંતુર, અંજીર, ઓલિવ એટલે કે જૈતુન, સફરજન, નાશપતી, પીચ, પ્લમ અને આલુ જેવા રસદાર અને ખટાશવાળા ફળો પુષ્કળ થાય છે. તેથી આ પ્રદેશ ફળોના બગીચાઓનો પ્રદેશ કહેવાય છે.
ત્રણ. સમતાપ આવરણ.
ઉત્તર, વાતાવરણનો આ સ્તર ક્ષોભ સીમાથી આશરે પચાસ કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી વ્યાપેલો છે. આ આવરણમાં તાપમાન એકસરખું સ્થિર રહે છે, તેથી તેને સમતાપ આવરણ કહેવામાં આવે છે. તેમાં હવાની હલનચલન, પવનના તોફાનો, વાદળો, વરસાદ, ઋતુઓ કે હિમ ઉદ્ભવતા નથી. અહીંની હવા અત્યંત પાતળી અને સ્વચ્છ હોય છે, તેથી હવાઈ ઉડ્ડયનો માટે આ વિસ્તાર વધુ અનુકૂળ છે. જેટ વિમાનો ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે. એટલે કે આ આવરણમાં આશરે પચાસ કિલોમીટરની ઊંચાઈએ તાપમાન વધતું અટકી જાય છે, જેથી ઊંચાઈએ તાપમાન વધતું અટકી જાય તે સીમાને સમતાપ સીમા કહે છે. સમતાપ આવરણમાં પંદરથી પાંત્રીસ કિલોમીટર વચ્ચેની ઊંચાઈએ આવેલા આવરણને ઓઝોન આવરણ કહે છે. અહીં ઓઝોન વાયુનું પ્રમાણ વધુ હોય છે, જે સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોને શોષી લે છે. ઓઝોન વાયુ હવાને શુદ્ધ કરે છે. તે માનવી માટે આરોગ્યપ્રદ છે. ઉલ્કાઓ આ આવરણમાંથી પસાર થતાં સળગી ઉઠે છે અને નાશ પામે છે. ચાર. વાતાવરણનું દબાણ. ઉત્તર. ગુરુત્વાકર્ષણ બળને લીધે હવાનો સ્તર વજન ધરાવે છે. હવાના વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી પર દબાણ કરે છે, જેને વાતાવરણનું દબાણ કહેવામાં આવે છે. સમુદ્ર સપાટી પર વાતાવરણનું દબાણ સૌથી વધુ હોય છે. પૃથ્વી સપાટીથી ઊંચાઈ તરફ જતાં વાતાવરણમાં દબાણ ઘટે છે. વધુ તાપમાનવાળા પ્રદેશોમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે, તેથી ત્યાં વાતાવરણનું હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળછાયા અને ભેજયુક્ત ઋતુ સાથે જોડાયેલ છે. ઓછું તાપમાન ધરાવતા પ્રદેશોમાં વાતાવરણ ઠંડુ હોય છે, તેથી ત્યાં વાતાવરણનું ભારે દબાણ હોય છે. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નો ઉત્તર આપો. એક. આબોહવા એટલે શું? આબોહવાની માનવ જીવન પર થતી અસરો જણાવો. ઉત્તર. કોઈ પણ ક્ષેત્રની આબોહવા એટલે તે ક્ષેત્રમાં પાંત્રીસ કે તેથી વધુ વર્ષોના સમયગાળા દરમિયાન અનુભવાયેલી હવામાનની ઋતુ સંબંધિત પરિસ્થિતિ. વાતાવરણના તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ, પવન વગેરે તત્વો પ્રદેશની આબોહવા નિશ્ચિત કરે છે. આબોહવાની માનવજીવન પર થતી અસરો. એક. કોઈ પણ પ્રદેશની આબોહવાની સીધી અસર એ પ્રદેશના લોકોના ખોરાક, પોશાક, રહેઠાણ વગેરે પર ખૂબ વધારે થાય છે. બે. વધુ વરસાદવાળા પ્રદેશોમાં ઘરોના છાપરા તીવ્ર ઢોળાવવાળા હોય છે, જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશોના મકાનો ઓછા ઢોળાવના અને સપાટ છાપરાવાળા હોય છે. ત્રણ. જે તે પ્રદેશના લોકો પોતાને ત્યાં થતા ખેતી પાકોનો ખોરાક લે છે. દાખલા તરીકે મેદાની પ્રદેશના લોકો ખોરાકમાં ઘઉં લે છે, જ્યારે પર્વતીય પ્રદેશના લોકો ખોરાકમાં મકાઈ લે છે. ચાર. જે પ્રદેશમાં ઠંડી વધુ પડે છે ત્યાંના લોકો આખું શરીર ઢંકાય તેવા ઊની કપડાંનો પોશાક પહેરે છે. દાખલા તરીકે લદ્દાખના લોકો. પાંચ. ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો સુતરાઉ અને સૂતા પોશાક પહેરે છે. દાખલા તરીકે દક્ષિણ ભારતના લોકો. છ. ગરમ રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતી સામે રક્ષણ મેળવવા માટે રૂમાલ કે કપડું વીંટાળે છે. દાખલા તરીકે સાઉદી અરેબિયાના લોકો. સાત. અત્યંત ગરમ અને ભેજવાળી આબોહવા પ્રદેશના લોકો સ્વભાવે આળસુ હોય, જ્યારે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં આબોહવા ખુશનુમા હોવાથી અહીંના લોકો સ્વભાવે મહેનતુ હોય છે. આઠ. લોકો મોટે ભાગે આબોહવા મુજબ ઉત્સવો ઉજવે છે. ભારત જેવા મોસમી આબોહવાના પ્રદેશોમાં વર્ષાઋતુ સિવાયના સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વધારે જોવા મળે છે.
બે, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો વિશે જણાવો. ઉત્તર, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોને ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલો પણ કહે છે. આ જંગલો ઘટાદાર હોય છે. તે વિષુવવૃત્ત અને ઉષ્ણકટિબંધના પ્રદેશોમાં જોવા મળે છે. આ પ્રદેશોમાં આખું વર્ષ ગરમી અને ભારે વરસાદ પડે છે. પરિણામે અહીંની આબોહવા ભેજવાળી હોય છે. આ ભૌગોલિક અનુકૂળતાને કારણે અહીંના વૃક્ષોના પાંદડા ક્યારેય એકસાથે ખરતા નથી. નવા પાંદડા ફૂટતા જ રહે છે, જેથી અહીંના જંગલો બારે માસ લીલા રહે છે. આથી તેને બારે માસ લીલા કે નિત્ય લીલા જંગલો કહે છે. રોઝવુડ, અબનૂસ, મહોગની, રબર વગેરે અહીંના મુખ્ય વૃક્ષો છે. ભારતમાં ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો અંદમાન અને નિકોબાર ટાપુઓમાં જોવા મળે છે. પ્રશ્ન ચાર, યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. એક, રેડિયો તરંગોનું પરાવર્તન ખાલી જગ્યા આવરણને આભારી છે. ખાલી જગ્યામાં આવશે આયના. બે, પક્ષીનો બકરી ખાલી જગ્યામાં જોવા મળે છે. ખાલી જગ્યામાં આવશે કાશ્મીર. ત્રણ, ધ્રુવ તરફથી ધ્રુવવૃત્તો તરફ વાતા ધ્રુવીય પવનો ખાલી જગ્યા હોય છે. ખાલી જગ્યામાં આવશે અત્યંત ઠંડા.